અ, ગુજરાત સરકાર દ્વારા બે હજાર પચીસને શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ તરીકે જાહેર કરેલ છે. સાથે સાથે સ્વચ્છ અભિયાન અંતર્ગત અ, સ્વચ્છતા હી સેવા અ, તારીખ સત્તર તારીખથી સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર દરમિયાન જુદા જુદા કાર્યક્રમો ચાલી રહ્યા છે. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત તેમજ સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત આજ રોજ સરકારશ્રીની કેન્દ્ર સરકારશ્રીની પીએમ સ્વનિધિ યોજના હેઠળ જે શેરી ફેરિયાઓને લોન સહાય આપવામાં આવ- આવે છે, તે શેરી ફેરિયાઓ પૈકી જે મોટાભાગે ખાદ્ય પદાર્થ વિતરણ સાથે સંકળાયેલા છે, એવા શેરી ફેરિયાઓને આજ રોજ Food Safety and Standard Authority of India અને નગરપાલિકાના સહયોગથી એક તાલીમ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ કાર્યક્રમની અંદર શેરી ફેરિયાઓ જે મોટાભાગે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સાથે સંકળાયેલા છે, એ લોકોને સ્વચ્છતા કેવી રીતે રાખવી, સાથે સાથે પોતાનું અને ગ્રાહકોનું આરોગ્ય જળવાઈ રહે એ માટે શું તકેદારી રાખવી, એ બાબતે વિસ્તૃત રીતે તાલીમ આપવામાં આવી રહેલ છે.